मीर <laughs> காசுக்கு என்னடா என்ன சம்பந்தமே இல்ல நீ எக்கறைய நீ டோர்வெட் இல்ல டோர்வெட் એને નવરતામાં ઓની રાજનું અનવાડ હા રાજનું અનવાડ રાજ્યોમાં રાજ્યમાં દામણી રાજ્યમાં એને ઓડી પેઈસ એવાને રાજ્યોમાં માફ કર તમ માફ કર તી એવાને મેં એવડું પેઈના તાવચે ને લીન તાવચે ઇન્ટા ઇદલો ઇન્ટા તાવચે રે ભી એસ કીટ કડા